KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 245 DI મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગયુશન 245 DI મિત્રો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વીરાભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ઓરિજિનલ કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન મિત્રો એકદમ પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે અને ખૂબ જ સાચવેલું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો ટાયરની વાત કરી દઉં તો તમને મોટા ટાયર 60% જોવા મળશે. જેકે કંપનીના ટાયર મિત્રો, જેકે કંપનીના તમને ટાયર જોવા મળશે અને નાના ટાયર 50% જેવા છે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી, એક પણ રૂપિયાનો ખર્ચો તમને હાલમાં નહીં જોવા મળે. કમ્પ્લીટ આખું ટ્રેક્ટર છે અને ખૂબ જ સાચવેલું અને ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટું કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ ટ્રેક્ટર તમે લઈ શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 3,25,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે કૃષ્ણગઢ, એટલે કે તમને આ ટ્રેક્ટર કૃષ્ણગઢ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર વીરાભાઈના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.